હોઠ પર જ્યારે જામ આવે છે, હોઠ પર જ્યારે જામ આવે છે, ઓર હૈયામાં હામ આવે છે. હોઠ પર જ્યારે જામ આવે છે, ઓર હૈયામાં હામ આવે છે. ઓર હૈયામાં હામ આવે છે, ઓર હૈયામાં હામ આવે છે, રામમાં જાણે રામ આવે છે. ઓર હૈયામાં હામ આવે છે, રામમાં જાણે રામ આવે છે. એક શું ચારે ધામ આવે છે, એક શું ચારે ધામ આવે છે, માર્ગમાં એનું ગામ આવે છે. હોય હૈયે છતાં ઘણી વેળા, હોય હૈયે છતાં ઘણી વેળા, સિગરના હોઠે નામ આવે છે. હોય હૈયે છતાં ઘણી વેળા, સિગરના હોઠે નામ આવે છે. શ્યામના નામ રૂપ છે જૂજવા, શ્યામના નામ રૂપ છે જૂજવા, સાધુ રૂપે શ્યામ આવે છે. છે હકીકતમાં એ જ લાંબા હાથ, છે હકીકતમાં એ જ લાંબા હાથ, જે દુઆઓમાં કામ આવે છે. છે હકીકતમાં એ જ લાંબા હાથ, જે દુઆઓમાં કામ આવે છે. ખેપિયો શું છે ખોટો સિક્કો છે, ખેપિયો શું છે ખોટો સિક્કો છે, જાય છે આમ આમ આવે છે, જાય છે આમ આમ આવે છે. આજ માણસને દોસ્ત માણસ પણ, આજ માણસને દોસ્ત માણસ પણ, ક્યાં વિના કામ કામ આવે છે. આજ માણસને દોસ્ત માણસ પણ, ક્યાં વિના કામ કામ આવે છે. એમ આવે છે મંચ પર ઘાયલ, એમ આવે છે મંચ પર ઘાયલ, જાણે કોઈ નિઝામ આવે છે. એમ આવે છે મંચ પર ઘાયલ, જાણે કોઈ નિઝામ આવે છે.